તો હેલો નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે ફરી અમારા નવા વિડીયો સાથે. તો આજે આપણે એ શીખવાનું છે કે તમે તમારા જે ચૂંટણી કાર્ડ છે તે તમે કઈ રીતે તમે ઘર બેઠા જ માત્ર ને માત્ર 5 જ મિનિટમાં તમે નામ સુધારી શકો છો અથવા તો નવું ચૂંટણી કાર્ડ બનાવી શકો છો. બરાબર, તમારે કોઈ પણ તમારા બીએલઓ પાસે જવાની જરૂર નથી, તે તમારી તમારી જાતે જ તમે એને પ્રોસેસ કરી અને તમે આગળ વધી શકો છો. તમારે ક્યાંય પણ તમારે સરકારી કચેરીએ જવાની જરૂર નહીં પડે. તો સૌપ્રથમ આપણે ગૂગલ અથવા ક્રોમને ઓપન કરી રહેવાનું રહેશે. ત્યારબાદ અહીંયા લખવાનું રહેશે voters.eci.government.in, એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. એ ક્લિક કર્યા બાદ તમારી સામે એક આવો ઇન્ટરફેસ ખુલશે કે જેમાં તમે જો મોબાઈલથી એપ્લાય કરતા હો તો તમારે અહીંયા સાઈડમાં ડેસ્કટોપ મોડ સાઈડ કરી લેવાની રહેશે, એટલાથી આપણે સારું અને સરળ રહીએ, ઇઝી દેખાય. બરાબર, ત્યારબાદ હવે આપણે આમાં જોવાના છે, આ રીતે તમારો વેબસાઇટ ખુલશે. હવે તમારે આમાં જોવાનું રહેશે નવા વોટર માટે રજિસ્ટ્રેશન કરવું, નવા વોટર રજિસ્ટ્રેશન એનઆરઆઈ માટે છે, બરાબર, પછી ડિક્લેરેશન માટે છે, કરેક્શન ઓફ એન્ટ્રી છે, બરાબર, વગેરે વગેરે જેવી આ વસ્તુઓ છે. અહીં તમને સાઈડમાં ડાઉનલોડનું પણ ઓપ્શન આપેલ છે કે તમારું જે ચૂંટણી કાર્ડ છે એ તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો, એનો પણ આપણે ઓપ્શન આપેલ જ છે. બરાબર, તે પણ ડાઉનલોડ કરી શકો છો. હવે આપણે આજે આના આપણે ત્રણ વિડીયા આવશે, એમાં જેમાં સૌપ્રથમ આપણે કરેક્શન માટે આવશે, પછી તમે નવા વોટર રજિસ્ટ્રેશન કઈ રીતે કરી શકો છો અને તમારું વોટર આઈડી ડાઉનલોડ કઈ રીતે કરી શકો છો. તો આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે કે કરેક્શન તમે કઈ રીતે કરી શકો, જેમાં તમારી પાસે જે તમારું ચૂંટણી કાર્ડ છે તેને તમે કઈ રીતે તેને કરેક્શન કરી શકો છો. તો આપણે અહીંયા જોવાનું છે, ફોર્મ 8 ઉપર ક્લિક કરવાનું રહેશે. આ જે ફોર્મ 8 છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. બરાબર, અહીંયા ક્લિક કર્યા બાદ આપણે અહીંયા લોગિન કરવાનું રહેશે. જો તમારે લોગિન કરેલું ના હોય તો આપણે સાઇનઅપ કરવાનું રહેશે. સાઇનઅપમાં તમારો મોબાઈલ નંબર નાખ્યો અને એક ઓટીપી આવશે અને કેપ્ચા કોડ કરીને કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. બરાબર, તો હવે આપણે લોગિન કરવાનું છે તમારા મોબાઈલ નંબરથી, જે તમે સાઇનઅપ કરેલો છે એ જ મોબાઈલ નંબર ઉપર લોગિન કરવાનું રહેશે. બરાબર, તો આપણે ચલો હું નાખી લઉં, મારો લોગિન કરી લઉં. બરાબર, ચલો મિત્રો, મેં ને મારું અકાઉન્ટ જે છે એ લોગિન કરી લીધું છે. તો આપણે અહીંયા ફોર્મ 8 ઉપર ક્લિક કરવાનું રહેશે. ફોર્મ 8 ઉપર ક્લિક કરશો ને એટલે તમારી સામે સેલ્ફ અને અધર ઇલેક્ટ્રિક, આપણે પોતાનું કરવું છે કે બીજા કોઈનું વ્યક્તિનું જે ચૂંટણી કાર્ડ છે તેનું કરવાનું છે, તો આપણે સેલ્ફ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં તમારો ઓટોમેટિક ફેચ થઈ જશે. બરાબર, જો ના થાય તો તમારે તમારો ચૂંટણી કાર્ડ નંબર નાખી દેવાનો રહેશે અને ત્યારબાદ આપણે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ તમારી સામે જો તમારું નામ શો થઈ જશે અને તમારો એસેમ્બલી નંબર, એસેમ્બલી હોલ જે છે એ પણ શો થઈ જશે. તો આપણે ઓકે કરવાનું છે. ઓકે કરીને હવે અહીંયા જોવાનું છે કે આપણે મેન શિફ્ટિંગ, આપણે એડ્રેસ, ટૂંકમાં જે એડ્રેસ હોય ચૂંટણી કાર્ડમાં ત્યાં તમે રહેતા હો અથવા તમે એ સ્થળાંતર કર્યું હોય તો એના માટે ઓપ્શન છે. પછી કરેક્શન કરવું હોય, તમારું નામ, ડેટ ઓફ બર્થ, જન્મ તારીખ, મોબાઈલ નંબર, ગમે એ વસ્તુ ચેન્જ કરવી હોય તો આ થઈ શકે છે. પછી ઇસ્યુ ઓફ રિપ્લેસમેન્ટ બરાબર? જો તમારી પાસે જૂનું ચૂંટણી કાર્ડ છે અથવા તો તેને આપણે નવું કરવું છે તો તેને આપણે ઇસ્યુ ઓફ રિપ્લેસમેન્ટ ઉપર ક્લિક કરવાનું છે અને request of making person with disability. તો હવે આપણે કંઈ કરવાનું નથી, આપણે તો કરેક્શન કરવાનું છે. તો અહીં કરેક્શનનો બીજા નંબરનો ઓપ્શન શું છે એના ઉપર ક્લિક કરી અને આપણે અહીં ઓકે કરી દેવાનું રહેશે. ઓકે કરશો એટલે તમારી સામે તમારે જે છે એ ડિટેલ્સ આવી જશે અને તમારે જે તમારો સ્ટેટ અને ડિસ્ટ્રિક્ટ એ અહીં ઓટોમેટિક જ ઉપર આવી જશે, બરાબર? ત્યારબાદ હવે આપણે અહીંયા જો તમારું એસેમ્બલી આવી જશે, બરાબર? તો આપણે ત્યાં તેને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ કરી દીધું. હવે અહીંયા અગત્યનું છે જ નહીં, અહીંયા આપણું નામ શો થશે અને તમારા જે ચૂંટણી કાર્ડ નંબર છે તે શો થશે, તેને પણ આપણે નેક્સ્ટ કરી દેવાનું છે. એમાં તમારે કોઈ જાતની માહિતી ભરવાની નથી. હવે અહીંયા submit application for tick any one of the following, બરાબર? ત્યાં તમારું <clears throat> જે શિફ્ટિંગ રેસિડન્સ એડ્રેસ છે એ આવી જશે અને આપણે રિક્વેસ્ટ ફોર્મ, બરાબર? તો આપણે તો ઓટોમેટિક કરેક્શન માટે કરેલું હતું અગાઉ ટીક, એટલે અહીંયા પણ કંઈ કરવાનું છે નહીં. હવે જો મહત્ત્વનો મુદ્દો અહીંયા છે, જો તમારે નામ ચેન્જ કરવું હોય ને તો અહીંયા ક્લિક કરવાનું રહેશે, આને ટીક કરવાનું રહેશે, બરાબર? પછી તમારે જેન્ડર ટીક બદલાવવું હોય તો એના અહીંયા રહેશે. પછી ડેટ ઓફ બર્થ, જન્મ તારીખ બદલાવવી હોય તો અહીંયા રહેશે. રિલેશન ટાઈપ બદલાવવી હોય તો અહીંયા રહે, બરાબર? રિલેટિવનું નામ ફેરફાર કરવું હોય તો પણ થશે, એડ્રેસ કરવું હોય તો પણ થશે અને મોબાઈલ નંબર કરવો તો પણ થશે અને તમારો મેન મહત્ત્વનો ફોટો કરવો પણ તો પણ થશે. આ વસ્તુ બધી જ વસ્તુ થશે, બરાબર? તો આજે આપણે અહીં જોવાના છે, નેમમાં જોવાના છે. ખાસ કરીને મિત્રો, તમે કોઈ પણ વસ્તુ અહીંયા નેમ કે એડ્રેસ વગેરે જેવી વસ્તુ ચેન્જ કરો છો ને તો તમને એક પ્રૂફ માટે એક ડોક્યુમેન્ટ માગશે, તે તમે આધાર કાર્ડ મુજબ તમારું જે છે એ કરી નાખજો, એડ્રેસ ફિલઅપ કરી અને તેને અપલોડ કરવાનું રહેશે. તો ચલો આપણે અહીંયા ક્લિક કરીએ. અહીં નેમમાં તમારું ફર્સ્ટ નેમ નાખશો એટલે ઓટોમેટિક જ ગુજરાતીમાં નીચે લઈ લેશે. પછી તમારું સરનેમ નાખશો એ પણ ઓટોમેટિક તમારે અહીંયા લઈ લેશે, બરાબર? ત્યારબાદ જો અહીંયા તમારે સપોર્ટિંગ ડોક્યુમેન્ટ તરીકે આધાર કાર્ડનો ઓપ્શન આપશે. અહીંયા આધાર કાર્ડ અથવા તમારા ગમે એ વસ્તુ હોય, પાન કાર્ડ હોય, ડ્રાઇવિંગ લાઇસન્સ હોય, એડ્રેસ માટે, નામ માટે આ બધા ડોક્યુમેન્ટ હાલશે, બરાબર? તો ત્યારબાદ પછી અહીં તમારે ચૂઝ કરી લેવાનો છે અને તમારે અપલોડ કરી દેવાનું રહેશે. ત્યારબાદ આપણે આ બધું થઈ ગયા બાદ પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો ને એટલે તમારું અહીંયા પ્લેસ માગશે, તમે ક્યાંથી એપ્લાય કરો છો, બરાબર? તો આપણે સામાન્ય રીતે આપણું પ્લેસ નાખી દેવાનું રહેશે. એ પ્લેસ નાખ્યા બાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટ ઉપર જેવું પણ ક્લિક કરશો ને એટલે તમારે અહીંયા આવશે એક કેપ્ચર આવશે, એ કેપ્ચર નાખી અને તમારે સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો ને એવો જ તમારા મોબાઈલમાં ઓટીપી આવશે, બરાબર? જો આપણો કેપ્ચર એક્સપાયર થઈ ગયો એટલા માટે ફરી નાખવાનું રહેશે.
ત્યારબાદ જો આ કરી લીધું, ઓટીપી પણ નાખી લીધો. હવે અહીંયા આપણે પ્રિવ્યૂ એન્ડ સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. પ્રિવ્યૂ એટલે તમારું આખું ફોર્મ અહીંયા આવી જશે. તમે જે જે પણ સુધાર્યું છે તમારે અહીંયા ડિટેલ્સ શો થઈ જશે, બરાબર? અને તમારે જો અહીંયા ડિટેલ્સ આપણી શો થશે, જે જે પણ સુધાર્યું છે તે અહીંયા આપણે શો થશે, બરાબર? તેના ઉપર આપણે ક્લિક કરી અને નીચે આગળ વધવાનું છે. હવે ઈ સાઇનિંગ સબમિટનો ઓપ્શન આવશે. કીપ એડિટિંગ છે, ડાઉનલોડ છે. તમે આ ફોર્મને ડાઉનલોડ પણ કરી શકો છો. આપણે ઈ સાઇનિંગ સબમિટ ઉપર ક્લિક કરી અને પછી અહીંયા આપણે યસ કરવાનું રહેશે. યસ કર્યા બાદ થોડીક વાર થોડુંક લોડિંગ લેશે, બરાબર? તો મિત્રો, તમે જેવું એ કરશો એટલે તમારી સામે આવો ઇન્ટરફેસ ખુલે. અહીં તમારે માત્ર ને માત્ર તમારા આધાર કાર્ડ નંબર નાખવાના રહેશે. અહીંયા તમારા આધાર કાર્ડ નંબર નાખી દેવાના રહેશે અને આધાર કાર્ડ નંબર નાખી અને ત્યારબાદ આપણે ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. એ ક્લિક કર્યા બાદ તમારી સામે અહીંયા તમારે જે મોબાઈલ નંબર લિંક હોય તેના ઉપર ઓટીપી આવશે અને ઓટીપી નાખી અને ત્યારબાદ આપણે અહીંયા ટીક બોક્સ લગાવી અને અહીંયા આપણે સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. એ સબમિટ ઉપર તમે જેવું ક્લિક કરશો ને એટલે તમારું ફોર્મ છે એ સક્સેસફુલ સબમિટ થઈ જશે, જેના કારણે તમે બરાબર તમારું ચૂંટણી કાર્ડનું જે છે કરેક્શન કરી શકશો. હવે આપણે આના નેક્સ્ટ વિડીયોમાં જોશું કે આપણે ચૂંટણી કાર્ડ નવું કઈ રીતે બનાવવું, બરાબર? તે આપણે ઘર બેઠા જ માત્ર અને માત્ર બનાવવાનું રહેશે. ક્યાંય તમારે કચેરીએ જવાની જરૂર નથી. બિલકુલ સાવ ફ્રીમાં તમારે ફ્રી ઓફ કોસ્ટ બની જશે. તો હવે આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો અને શેર કરો. વધુમાં વધુ મિત્રો પાસે આ માહિતી પહોંચે, કારણ કે અત્યારે જે ચૂંટણીની કામગીરી ચાલુ છે તે દરમિયાન જો તમારું ચૂંટણી કાર્ડમાં એપ્લાય કરેલ છે તો તમારું કાંઈ જલ્દીથી જલ્દી તમારું ઘરે ચૂંટણી કાર્ડ આવી જશે. એના માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમામ વિગતો હું આ વિડીયોની અંદર જણાવી દીધી છે, બરાબર? હવે કોઈ પણ તમારે કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટમાં નીચે લખી શકો છો કે મને આ પ્રશ્ન છે, તો આનો આપણે સોલ્યુશન અવશ્ય શોધી કાઢશું. તો તેના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. ઓકે, મળ્યું આપણે આના નેક્સ્ટ વિડીયોમાં.